Har Har Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ બપોર પડી ગઈ છે. આજે સવારે બ્લોગ ઉતારવાનો ટાઈમ જ ના મળ્યો, કેમ કે રાત્રે થાકી ગયા હતા, એટલા માટે આ બ્લોગની શરૂઆત હું બપોરથી કરી રહ્યો છું. અને આજે છે ઉત્તરાયણનો બીજો દિવસ અને ધમાકેદાર તાપ પડી રહ્યો છે, આપ જોઈ શકો છો. ખરેખર ઉત્તરાયણ જેવી જેવી મજા હોય ને એવી વાસી ઉત્તરાયણ નહીં હોતી. બધા એવું કહે છે કે વાસી ઉત્તરાયણ દિવસે ઘણી બધી પતંગો ચગે છે, પણ અહીંયા તો બિલકુલ પતંગો નહીં ચગતી. જો ખરેખર તાપ એટલે એટલું બધું તાપ લાગે છે કે ના પૂછે વાત. અને પતંગો તમને બતાવું, પતંગો કેટલી બધી પડી છે. જો ગઈકાલે કેમ કે પવન એટલી મારામારી હતી ને કે ના પૂછે વાત. જોઈ લો કેટલી બધી પતંગો પડી છે, એના મોટી પતંગ છે. જો સ્પીકર પણ બહાર કાઢે નથી, કેમ કે ગઈકાલે રાત્રે થાકી ગયા હતા મિત્રો, એટલા માટે હું લેટ ઉઠ્યો છું. અને રીતિકા બાજુ નીચે તૈયાર થાય છે, તો ફાઇનલી એ આવે પછી આપણે મસ્ત મજાની પતંગો ચકાવીશું. અને જેટલી પણ પતંગો પડી છે એ પતંગો બધી ચગાવી મારશું. અને જો લાગે તમને આજે વાસી ઉત્તરાયણ છે? લાગે આજે ઉત્તરાયણ?
બહુ સારી, પણ મારા પેલા છોકરા પતંગ લઈ લીધી હતી.
કોણે લઈ લીધી?
પેલા યુવરાજે
જો કેમનું લઈ લીધી બેટા?
એને કીધું કે આપણે ચગાવી આપી, પછી એ પેલો પારી કૂદીને ગતો રહ્યો નીચે.
આજે વાસી ઉત્તરાયણ કેવી લાગે છે તમને? એવું?
એ ચકાવો છો.
આજે બેટા બધી પતંગો આ ચગાવી મારવાની છે, બરાબર? કેમ કે આજે છેલ્લો દિવસ છે, પછી આવતીકાલે કોઈ નહીં ચગાવે.
પણ આ મને કેનસ બાંધવા
કિનિયસ કિનિયસ જો કેટલી બધી આ બધી પતંગો કિનિયસ બાંધવાની પડી છે.
તો તમને બધા પણ
હું બધા પૂછ બેટા, પણ તાર મામી કે તાર મામી હજુ આવી નથી, બોલ.
પણ આપણો બધા થોડા
હાથી કેટલા વાગે કે બપોર થઈ ગઈ છે, છતાં પણ એનું કામ એ ફિનિશ કરીને ઉપર આવી નથી, કેમ કે અમારે તો અહીંયા પતંગ પણ ચગાવવાની છે, પતંગ બધી ફિનિશ પણ કરવાની છે. આવતીકાલનો બ્લોગ મિત્રો ના જોયો પ્લીઝ જોઈ આવજો ઉત્તરાયણનો. અને લાઇટ આવે ને જાય છે.
બધા
બધા
પણ પછી તમે જમવા જતા રહે
ના હજુ જમવા બાકી છે બેટા, એકદમ જમી લેવાનું.
તો તમે પછી નીચે જાઓ છો ને,
હા, ક્યાં નીચે જવું છું? હજુ વાર છે
તો મને કેટલા વાગે આપીને જાઓ.
કે બાંધ્યા પૂછું. તો આવી ગયા જે બહુ લેટ પડ્યા છે તમે તો.
તમે લેટ કર્યું, મેં નહીં.
મેં ક્યાં લેટ કર્યું છે બાપરે. ચલો પતંગ ચકા.
તમારે વાટ ના જોવાની હોય મારી, તમારે તમારે કામ જ કરવાનું.
વાહ વાહ, જોરદાર બિંદ લઈ ગયા જો તો. હોય હોય, આવી રોજ બદલા લગાવજો તો નવી નવી લાગુ બોલ.
મને ડાયમંડ વાળી ઓછી પસંદ, પણ મને ઓછી પસંદ પડે.
ને ડાયમંડ વાળી સુપર લાગે તને, નકર મસ્ત લાગે છે. જો આવી બિંદી સુપર લાગે છે
આવું આવું કંઈક હોય તહેવાર વ્યવહાર તો લગાવી દઈએ.
તો લગાવી દઈએ.
હજી તો રેડી થવાનું બાકી છે, પણ તમે જમવાનું નામ નહીં લેતા ને ઉપર આવી ગયા.
એટલે
હજુ મારે કચરા પોતું બાકી છે, પછી કપડાં વારવાના બાકી છે, વાસણ ઘસવાના બાકી છે.
તો પહેલા જમી લઈએ, પહેલા જમી લઈએ.
જમવાનું જ છે ને તો જમીએ પછી બધું નીલ થઈ જાય કામ આપણું.
ચલો જમી લઈએ તો પહેલા. ચલો તો પછી જમી લઈએ.
અને જમીએ નહીં ને તો પછી બધું કામ જ પડી રહે.
પણ જમીએ ત્યારે કે તું બહારનો નજારો તો જોઈ લઈએ,
બહુ મસ્ત છે આવો આખો આજે ઢાળી જાય.
કેમ કે એટલો બધો તાપ છે ના આવે છે આજે. લાગતું નહીં નથી આજે
ઓ બાપા, મારે તો મને તો તાપમાં આંખો મારે ખુલતી જ નહીં.
મારી આંખો નહીં ખુલતી છે.
જો ફોટો શૂટ કરવાનો હોય ને તો તાપમાં કરવાનો હોય ને તો મારો આંખો બંધ જ આવે.
હા
જો હા, આ નંબર છે ને એટલા માટે.
ઓ રીગા, સમડી સમડી જો બતાવું. એ ગઈ બાત છે તો નહીં,
હા, તે મોટો બાત છે આ. ચમડી નહીં.
મારામાંથી કશું ક્લીન ગયો.
મને દાઢમાં દુખવા છે, છેલ્લી દાઢમાં.
હવે આજે પછી દાળમાં દુખો છે.
આ છેલ્લી દાઢ આપણે કરાયેલું ને રૂટ કેનલ, એ દાઢમાં વજન જ નહીં અપાતું.
હા, તો શું કરશું હવે?
હવે પૂછશે હવે ડૉક્ટરને. હવે જો બે રાત્રે બ્રશ કરીશ અને રાત્રે રાત્રે બે દિવસ બ્રશ કરીશ, સારું થઈ જશે.
પણ ખરેખર મિત્રો, જ્યારે પણ રૂટ કેનાલ કરાવ્યું છે ત્યાંથી સવાર સાંજે રીતિકા, દો મિનિટ દો મિનિટ હા, રોજે રોજ સાંજે સાંજે બ્રશ કરતી, પણ ખબર નહીં બે અઠવાડિયા છે ને ગેપ, બે અઠવાડિયાથી ગેપ પાડી છે ને પછી દુખે છે.
ના, રોજ કરતેલી, રોજ કરતી, પણ શિયાળો છે ને, શરદી મન થઈ ગઈ ને એટલા માટે. એટલે શરદી મને ફૂલ થઈ ગઈ ને તો રાત્રે હું બ્રશ કરું તો પછી વધારે શરદી થઈ જાય ને એટલા માટે.
બરાબર. ઓ આજે પવન કેવો છે?
પવન બહુ જોરદાર છે, પવન લઈ જા,
ગઈકાલે મિત્રો પવન હતો, આજે મસ્ત પવન છે, બોલો.
સફાઈ દઈએ હેડો.
તો ચલો મિત્રો, જીલું તો પતંગ ચકાવી દીધી છે, લાલ પતંગ ને લાલ સાડી, જોરદાર કોમ્બિનેશનમાં અમારી જીલુએ પતંગ ચકાવી છે.
બે બે તેમ
અધર તો કર જીલું, જીલું પતંગ બતાવું છો, જોઈ લો.
જો કરીને અધર જો.
આ લાલ પતંગ છે બરાબર, અને આ લાલ સાડી છે, જોઈ લો.
હજી એક હજાર વાર દોરી આપણે પૂરી નહીં કરી.
પણ છોડી મેલ જીલું, છોડી મેલ.
આ છોડી જ મેલવા, છોડી મેલવા તો ચકાઈ મેં.
આજે છેલ્લો દિવસ છે જીલું, બરાબર?
છેલ્લો દિવસ આજે તો બહુ જ પતંગ કાપવાનો.
એટલે બંકાનો વડ ના જવો જોઈએ.
મસ્ત પવન હા પિયુષ આજે જોરદાર.
આજે પવન છે તો પતંગ નહીં ચકતી નહીં જીલું?
આ નહીં ચકતી, એ તો જે ચકાઈએ ચકા, આપણે તો ચકાવવાની.
એ નહીં, બીજી.
જેને ચકાઈ ચકાવ, ના ચકાઈ
આજે ડીજે પર મૂકવાનું છે. પણ ખરેખર ઉત્તરાયણ જાય ને પછી વાસી ઉત્તરાયણમાં કઈ મજા રહેતી નથી.
નહીં. જોરદાર મજા આવે.
પણ જો મજા જોઈએ તો ચાર વાગે પાંચ વાગે મજા આવશે.
હા,
છોડ છોડ છોડ, તું દોરી છોડ. એ ગઈ.
પીવું વચ્ચે ખસ તું
ઓય પેચ કરવા જશું તું પેલા મોટર ઝાડ જોડે?
પેચ કર દેવાનો શું
ના કરીશ પેચ,
નહીં, હજુ ભરાય જ નહીં.
દડો ખાલી જવા આવ્યો. એટલે ફિરોઝભાઈ ચકાવે છે આ તો.
એ ખેંચ મારી આપણા નહીં ભરે કઈ. જો પિયુષ, જો કે સ્થિર
સ્થિર પતંગ છે હો, વાવ જોરદાર.
કેટલી મસ્ત. જો જઈ
કેટલું અલા પતિ જવા આવ્યો જો.
પેલા આને બાંધી દેવાની ફિરકી.
ડીજે પર બહાર કરવાનું છે, ઘણું બધું કામ છે.
જો પિયુષ, મસ્ત પતંગ ચગ્યો ને.
તું પેચ ના કરીશ, આ પતંગ રવા દે. કપાન બની છે નહીં.
રવા જ દેવાની દોરી.
કેટલી દૂરી જવા દો છું? જો મિત્રો, અભી તો કેટલી દૂર પતંગ હતી અને અત્યારે રીતિકા તો પિલ્લુ માટે છે, કપાઈ ગઈ.
કપાઈ ગઈ, તમને આપી એટલે
પણ સામેવાળા જોડે ચાઇના દોરી હતી મિત્રો, અને અમારી જોડે સાદી દોરી છે, તો કઈ રીતે યાર મેર પડે અમારો? છોડે છોડી દે, વાંધો નહીં, કાપી નાખ કાપી નાખ કાપી નાખ. અત્યારે કઈ બેઠવા રહીએ, ચલો જમવા જઈએ હવે.
નાખી દે.
તો મિત્રો અમે હવે જમવા જઈએ છીએ, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, જમીને પછી મળીએ.
ના.
શું છે?
ના હેડો હેડો, મોડું થાય પછી હજુ કોમ
ચાલો જમવા નહીં આવું બેટા?
હું આવીશ.
ચલો તા.
જાઓ તમે.
તો ચાલો મિત્રો, ફટાફટ અમે જમી લઈએ છીએ. બ્લોગમાં શું કઈ છે લાઈ?
આપી પતંગ પેલા જોઈને મોગીને પતંગ કે આપી.
હમ પછી જમીએ.
આ બધી પતંગો આજે ચકાઈ દેવાની છે અને દોરી પતાઈ દેવાની છે.
કપાઈ ગઈ? ચલો,
કપાઈ ગઈ બહુ ભાર દોરી.
કેમનું કપાઈ ગઈ?
હે, આવું મને નહીં ખબર કોને કાપી આમ.
પેલા ભાઈએ કાપી.
કોને કાપી?
તે પેલા ભાઈ ઊંચા છો.
ખેંચ ખેંચ. <laughs>
લે ને
જો કેટલી ખેંચ મારે છે.
One two start.
પેલી મસ્ત પતંગ હતી, બોલ નહીં કીધું એક જ.
ગોરધની કાપી, ગોરધની કાપી દે.
હા,
<laughs> તારા પપ્પાની પતંગ કાપી. જો
ઉતરાયણ પર તો બધાની કપાઈ.
આજે મિત્રો છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસમાં તાપ પણ બધો બહુ છે, પવન તો માપનો છે ને રીતિકા પવન?
માથું તૂટી ગયું. પવન માપડો છે પણ જોરદાર પતંગ જોયા જો વેરાઈ ગયું.
અને ખરેખર અમારા રીતિકાનો લુક તમે જોઈને કમેન્ટ કરજો મિત્રો. કપાઈ ગયો નહીં?
હમ
જોરદાર લાગે રીતિકા તને ચશ્મા. ખરેખર કોઈની નજર ના લાગે મારા બહેરીને, એટલું જ હું તો પ્રાર્થના કરું છું.
ચિંચુના છે મારા નહીં, ચિંચુના છે મારા નહીં.
જોરદાર લાગે રીતિકા પણ કાયદેસર.
કે લે લે, જો તને પતંગ નહીં ચક
Thank you so much. હું લેતા
લાઇટ ગયું નહીં ગયું?
અરે કોઈના પર
લાઇટ પાંચ મિનિટ આવે છે, પાંચ મિનિટ જાય છે, કેમ કે ઉત્તરાયણ છે, લાઇટ ના જાય ને તો પ્રોબ્લેમ થાય.
પણ દીકુ કશું
ચિરાગ પેલી બાજુમાં પતંગ ચકાવજો.
હવે ચકાઈએ. હવે ધાબા પર એક નંબર ચકા પતંગ.
શું કરું છું? આ કોને ફીરકી છે?
ચુન ચુન.
તમારે ચીંજુ જોઈ લે.
હમણાં આપણે ઉપર ચડીશું બે અહીં અને પછી હા કેવો નજારો છે બતાય.
હા હા, ઉપર એક વખત ચડશું રીતિકાજી.
મમ્મી હોત, મમ્મી હોત.
બોલો, કેટલી વાર લાગી? કેટલી પતંગ કાપી?
સાત આઠ મી કાપવા જઈ રહ્યો છું.
આ પતંગ નસીબ વાળી નીકળી હો ને. એ એ એ કાપી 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 કાપી.
લપટ લપ.
લપેટ લપેટ, વેટી લે વેટી લે.
કાપ્યા છે. ખરેખર મિત્રો, આ પતંગની આશા પણ નથી.
અને એ જ ચકી આઠ પેજ, એક જ દોરી, એક જ પતંગ.
એક પતંગે આઠ પેટ કાપે, આઠ કમ્પ્લીટ. એક એક જ પતંગ, એક જ દોરી હોય, પણ પતંગ એક જ છે એમ.
બહુ જ મજા આવી ગઈ ઉત્તરાયણ કરતા, વાસી ઉત્તરાયણના દિવસે મજા આવી ગઈ.
ગઈકાલે ઉત્તરાયણના, હા ખરેખર બહુ મજા આવી, જોરદાર મજા યાર.
કેવું લાગ્યું?
લાગ આ પતંગ જોરદાર નીકળી એમ.
આ પતંગ બહુ જોરદાર નીકળી ને પિયુષને તો બહુ જ રસ આવી ગયો પતંગ.
અને આજે ફોટા કેવા કેવા પાડે છે ખરેખર મિત્રો.
એટલા જોરદાર જોરદાર ફોટા પાડ્યા છે ને, એ તો જોજો ઇન્સ્ટાગ્રામમાં જાઓ પછી જોજો તમે જલ્દી જલ્દી.
ફટાફટ જાઓ ઇન્સ્ટાગ્રામમાં જાઓ, ખતરનાક ફોટા પાડે છે. હા, તમારી બાજુ પવન કેવો છે મિત્રો, કમેન્ટ કરજો.
આ આવી ગયો પવન કેતન સેવ. જો અમારે તો આકાશમાં આટલી આટલી પતંગો ચકે છે, જેટલી દેખાય છે એટલી ચકતી હશે.
તમારી બાજુ કેવી ચાલે છે પતંગ?
જોઈએ છે હવે કેવી ચાલે, અમને નહીં ખબર.
હે
જો અમારા આકાશમાં આવી જો એ ચકા જો.
પણ ખરેખર ગઈકાલે ઉત્તરાયણમાં દિવસે પવન નતો ને, એટલે વાસી ઉત્તરાયણ જે જોરદાર પવન છે એમ.
હા તો મજા આવે નહીં વાસી ઉત્તરાયણના દિવસે,
મજા આવે, મજા આવે. અને જો મિત્રો, અમારે તો ડબલ બાજુ ખુશી છે. કેવી ખુશી છે?
કેવી ખુશી છે.
આ ચૌદ પંદર તારીખ એ છે, હવે પાછી બાવીસ ત્રેવીસ તારીખ પાછું કાજલનું લગ્ન છે, પછી પાછું વીસ તારીખે અમારા ગામમાં લગ્ન છે, બાવીસ ત્રીસ તારીખે કાજલનું લગ્ન છે, પાછું સત્યાવીસ સત્યાવીસ તારીખે મારા કાકાના છોકરા ભાઈનું લગ્ન છે.
હા તો ત્રણ ચાર લગન, હા
બોલો એ ચાલે.
બધા એના લગનો જ છે.
એટલે બહુ જ અપરંપાર ખુશી છે. અને પાછું સત્યાવીસ તારીખે રીતિકાની માસીની છોકરીનું લગ્ન છે.
બહુ જ મજા આવી. હા સત્યાવીસ અઠ્યાવીસ મારે સગે માસાની છે.
મમ્મી તમારી મમ્મીને પણ
રાગ આવી ગયો છે આજે.
કેટલો શેતાન, કેટલો શેતાન છે.
એ મકુ નહીં ગઈ નહીં ગઈ નહીં ગઈ.
પણ ખરેખર સ્વામી કેટલો શેતાન છે, જોતો ખરા.
હે અને એમની કપાસ ને તો આપણે બહુ જ બૂમો પાડીશું પિયુષ.
હા ખરેખર મિત્રો, ઓય આ એક પબજી જેવી ગઈ, પબજી જેવી.
પબજી આ એક ઉત્તરાયણ તહેવાર નહીં, એક ગેમિંગ નો દિવસ છે.
હા
ગેમ એકદમ ગેમ જેવું જ લાગે આપણને કે એકબીજાને કાપવાની, બૂમો પાડવાની, એટલી મજા આવે ને, એટલે વાત જ જુદી છે.
હા,
પિયુષ પિયુષ ફટાફટ કાપો કાપો, ખેંચ મારો ખેંચ મારો ખેંચ મારો ખેંચ મારો, જલ્દી જલ્દી જલ્દી, મારો મારો મારો, ખેંચ ખેંચ ખેંચ.
એટલે પણ આવા દે, આવા દે. એ ગઈ, એ પેલા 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 ગઈ.
એ સાડીઓ છે મમ્મી ઉપર જોસ્તાની હતી એ ને.
હોવા જોસનાની
જો આ એમની લગ્નની સાડી અને એમને આ મોકલેલા અને આણું કરેલું ત્યારે અહીંથી લીધેલી.
આનું કર
બહુ જ જોરદાર સાડી છે.
આવાય પહેર.
અને આ કાજલબેનના લગ્નમાં આ પહેરવાનું કહે છે, પણ જોરદાર એકદમ મસ્ત સાડી છે.
આ સરસ સાડી છે.
સા સા અને
અને એનો બ્લાઉઝ તો આવી નહીં રે ને.
બ્લાઉઝ તો એકદમ નાનો છે, મને પણ ના આવી રહે ને એવો બ્લાઉઝ છે એમનો.
કઈ હોય એનું બ્લાઉઝ?
ખબર નહીં બા, મને તો સાડીઓ એટલી આપેલી મીકવા દે, સાડીઓ એટલી મેં મીકી રાખેલી. બહુ જોરદાર હા સાડી છે હો ને, અત્યારે પહેરે ને તો એ મસ્ત લાગે.
સરસ.
કેટલી વીર આ લગ્નનો બ્લાઉઝ છે જો, પણ મોકલેલા ને એનું આણાનો બ્લાઉઝ નહીં, બહુ નોના, આ તો કોઈ આવી ના રે અત્યારે.
લગ્નનો આ તો બહુ નાના બ્લાઉઝ ના આવી રે, કોઈને ના આવી રહ્યા તને.
મસ્ત છે. આ આણાની સાડી તો એટલી મસ્ત છે ને, કારણ કે દસ વર્ષ થઈ ગયા એમનો મોકલે.
તો આઈ જો એવું ને
રૂહી પીવું ને પીવું નવ વર્ષની થઈને એમનું મોકલે દસ વર્ષ થયા, પણ અત્યારની પેટર્ન હોય ને એવી જ લાગે.
એવું નહીં, અત્યારની જ પેટર્ન,
જો, અત્યારની જ પેટર્ન હોય ને એ જ ટાઈપ છે આખી સાડી.
આખી સાડી સરસ છે.
જોરદાર છે. જો, આ આખર પલ્લું ભરેલું છે અને ટ્રેન્ડિંગ સાડી હોય ને અત્યારની એવી લાગે. હું તો એમ જ કહીશ કે આજ પહેરજો એમ.
આજ પહેરજે એમ જ કહેવાનું.
ગોલ્ડન કલરનો બ્લાઉઝ મંગાવી દેવાનો ઓનલાઈન અને બહુ મસ્ત સાડી છે.
મંગાઈ લે કે ઓનલાઈન. સરસ છે આ સાડી, આ સાડી પહેરજે કે. જો સરસ સાડી
જો, આજ સાડી જોરદાર છે, પહેરી જ લેજો કે આજ બધાય કરતો અલગ લાગશે.
આજ છે. હા, સાડી સરસ છે, જોના આવે ને તાર સરસ લાગે.
હા, જોન આવે ને ત્યારે, કારણ કે આગલા દિવસની તો તે ચોલી લાયા છે, પણ જોન આવે ને ત્યારની બાકી છે હમણાં શોપિંગ કરવાની.
એ કેટલી સરસ છે.
પણ આ સાડી જ પહેરજો, હું તો એમ જ કહીશ, કારણ કે બહુ જ મસ્ત સાડી છે ને મારી ફેવરેટ સાડી આ છે એમની.
તો તમે પહેરી લેજો મારા.
કેવું ના એમને પહેરવાની છે એટલે પછી જો મસ્ત છે. આપી ગઈ નહીં?
નવ નવ થઈ નવ.
કેટલી થઈ? અરે બૂમો પડવા ના બોલાવાય મને તા.
તું અંદર હતી.
વેટી લે, વેટી લે, વેટી લે.
એ મારો બંકો. તો જોઈ લો મિત્રો, કેટલું ખતરનાક.
પિયુષ જો નવ પતંગ કાપીને છેલ્લે શું હાલ આવ્યો.
નવ પતંગે છેલ્લી આવી ગયો. વાય ફોર તો એસી.
પણ કેટલું ચામડું ઉખડી ગયું,
પણ મને ખબર નથી. બોલાય ભરે જીલું.
ચીલ.
કશુંક લગાવ્યું હોત તો
એમાં શું લગાવવાનું હવે? બે ચપટી મારી દે. ત્યાં આગળ શું કામ મારું છું?
પણ આમ રે ને સરસ.
હાથે ખાવાનું છે તમે?
ના, અહીંયાથી નહીં ખાવાનું નહીં.
હા, આયા આયા ખાવાનું હોત ને તો બોલાય બળદ.
Okay, thank you so much Jilu.
Welcome. જો ગાઈસ, પિયુષે તો જલેબી ફાફડા ના ખવડાવે, પણ પપ્પાએ આઈસ્ક્રીમ, ગુલ્ફી આઈસ્ક્રીમ જરૂર ખવડાવી. ખવડાવી ને?
ઓ, અલગ અલગ કેમ આવી?
અમારે મેંગો ફ્લેવર છે.
મસ્ત નહીં?
હમ તમે જલેબી ફાફડા ના ખવડાવે, પણ પપ્પાએ તો ખવડાવી ગુલ્ફી.
મારા માવા ગુલ્ફી છે. પપ્પા પપ્પા એ ભાઈ
ના ચાલે આવું, જલેબી ફાફડા ના ખવાય.
કેમ એ શું ખાવાનું યાર? તું આ ગુલ્ફી ખાઉં છું ને પછી એમ ના કહે કે મને ડરમાં દુખે છે, બરાબર?
હા, એ બાજુ નહીં ખાતી,
ગમે તેમ.
આ સાઈડ ખાઉં છું.
આયા સાહેબ,
કેવી લાગી ગુલ્ફી?
મારે તો મારા ઘર.
એવું વીર, કેવી લાગી ગુલ્ફી? અને તારો લુક તો કેવો થઈ ગયો, ગંદો ગંદો. પિયુષ, કેટલી કાપી?
અરે જો, આપણી છેલ્લી પતંગ છે. સાત વાગી ગયા છે રાતના.
એવું સાત વાગી ગયા છે અને પતંગ ચગ્યા કરે છે.
હા, આજે છેલ્લો દિવસ, આજે છેલ્લો દિવસ છે.
જો, છેલ્લો દિવસ છે ને છેલ્લે પતંગ પિયુષ એટલી બધી કાપી ને અને દોરી પણ એટલી બધી જવા દીધી ને એનો હોદ જ નહીં.
ઉત્તરાયણ કરતા વાસી ઉત્તરાયણ દિવસે બહુ દોરી બગાડી.
બહુ જ મજા આવી.
પણ મામા, હજુ પાંચ પતંગો રહી.
કેટલી?
પાંચ પતંગો પતાઈને જ આપણે જઈશું.
એટલે
પણ રાત્રે કોણ ચગાવશે?
ના, આપણે ચકાશું જે થઈ જાય,
રૂહી, તું શું કરો બેટા? રૂહી એ રૂહીને સોંગ વગાડવું
જે થઈ જાય ચકાન.
ઓ જીલો, પેલાનો પેચ કરવા જેવું જો તું.
છે. હા, કોનો બતાવો તો ખરા, કયા ભાઈનો?
આ ભાઈનો તને આવો દેખાશે નહીં.
હા હા, મેં બતાયા બતાયા બતાવ્યું.
બતાવ્યું?
હા, આપણી પતંગ એ અધ્ધર છે જ.
આપણે બધે કઈ જજો તો એ પેલા કાપી નાખી, બોલો કાપવા ગયો તાર એમની
આપણી કાપી નાખી એવું?
એ
સરસ હેડો, કેવી મજા આવી ગઈ ને?
જેનું જાય તો જાય.
પણ પતંગ તો ચકાવવાની જ.
જો ટેને ક્યાં ફૂટે છે?
આ જો ગમે તેવા ગરબા હોય, નવરાત્રી હોય કે દિવાળી હોય, શુભ પ્રસંગ હોય, બર્થડે હોય, લગન હોય, ગમે તે હોય, છોકરો જન્મ્યો હોય, ગમે તે હોય, પણ ટેટા તો ફૂટે ફૂટે ને ફૂટે જ. મજા જ કંઈક અલગ, આપણા ગુજરાતીઓની વાત જ કંઈક અલગ. ટેટા તો ફૂટે ફૂટે ને ફૂટે જ.
એ કાપી નાખી જીલું.
અને પિયુષની પતંગ કપાઈ ગઈ.
હેપી વાસી ઉતરાયણ ગઈ.
ગઈ. આવું ચકાવાની ફરી એક ચકાવો, એક બાર દોરી મેલ દો.
હવે નહીં છે કાંઈ, થાકી ગયો તો. ના ના, હું થાકી ગયો ના યાર હવે.
મીકી દો ને એક જ ચકાવ. એ એક હું મને આપો ચકાઈને.
હા, તું તને આપું છું કેમ? એટલે પણ શું કામ ઉડાડ્યું છે તારે?
ના, બાર દોરી મારે મીકવી છે.
પણ એ તોડ નાખવાની
હા, તોડી નાખવાની, નહીં તો બીજું કાપી જશે કોઈ.
ના કાપીએ કોઈ નહીં જગાવતું હોય તો.
ના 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 ના, એક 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 એક
આને મિત્રો સમજાવો યાર, હવે રાત પડી ગઈ છે.
એક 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 ના, એક જ એક જ એક જ.
પણ રાત પડી ગઈ કોણ ખબર પડે? પણ દોરી થોડી બચારા આવતી સાલ ચાલે.
ના, આવતી સાલ બીજી લાવીશું.
શું બીજી લાવીશું?
પત દોરી. ચલો એક ચકાયેલો. હા,
એક ના.
જો પેપા ટેટા ફૂટે, તો તો ફૂટે, તો ફૂટે ટેટા.
નાચો નાચો નાચો.
ગોળ ગોળ ફર, ગોળ ગોળ.
કેવું લાગ્યું ઉતરાયણ? કેવું લાગી?
જોરદાર મજા આવી ગઈ.
મજા આવી ગઈ કે ના મજા આવી ગઈ?
જો ટેટા ફૂટે.
સામે ડેટા ફૂટે. ખરેખર મિત્રો જોરદાર મજા આવી ઉત્તરાયણના દિવસે. વાસી ઉત્તરાયણ જોરદાર મજા આવી છે મિત્રો. ટેટા પેલી બાજુ ફૂટે છે અને ભગવાન માતાજીને એટલી જ પ્રાર્થના કરીશ કે આવનારો તહેવાર પણ સારો આવે અને આવો ને આવો તહેવાર આવે. નહીં રીતિકા?
હા, બસ એ ટેટા ફૂટે, ટેટા ફૂટે.
બધી વાવ.
જલ્દી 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 જલ્દી.
એ નાચો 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 નાચો, બહુ મજા આવી. Simba, Simba on fire. નાચો નાચો.
ટેટા ફૂટા બાજુ, ટેટા ફૂટે.
હા, બહુ મજા આવી ખરેખર મિત્રો. થાકી ગયા, બહુ મજા આવી. હા, ઉપર ના ચડાયું તને? ટેટા બહુ રસ છે, બોલ.
મજા જ આવે.
સિમ્બા, યસ.
ભાઈ ભાઈ થાકી ગયા મિત્રો, તો થાકી ગયા.
પાણી નથી.
મજા મજા પડી ગઈ ભાઈ. Simba on fire. હે?